નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વડોદરામાં હાર્ટ એટેકથી પોલીસ જવાનનું મોત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો રથયાત્રાના બંદોબસ્ત વખતે પોલીસ જવાનને હાર્ટ એટેક આવતા મોત થયું છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે રાવપુરામાં પોલીસ જવાન નરેશ રાઠવાનું મોત થયું છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ એસએસજી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે બપોરે તબિયત લથાતા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. પ્રાથમિક તપાસમાં હાર્ટ એટેકથી મોત થવાનું સામે આવ્યું છે. ઘટનાના પગલે પોલીસ ઉચ્ચ અધિકારીઓ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.